દ્વારકાધીશ દર્શક મિત્રો, જ્યારે બે હજાર ચોવીસનું બ્યુગલ ફૂંકાઈ ગયું છે અને ભારતનું, દેશનું સૌથી મોટો ડેમોક્રેટિક ફેસ્ટિવલ એટલે કે જનરલ ઇલેક્શન્સ આવી ગયું છે, ત્યારે દ્વારકા અને જામનગર વિસ્તારના લોકલાડીલા સાંસદ શ્રી પૂનમબેન માડમ દ્વારકાની ખાસ મુલાકાતે છે. કાર્યકર્તાઓ અને ગામજનો સાથે ખૂબ સરસ વાતચીત કરી અને સંમેલન કર્યું. બેન સાથે જ વાત કરશું. બેન, પહેલાં તો ખૂબ ખૂબ શુભકામના આપને માટે, હેટ્રિક આપની પસંદગી થઈ છે એના માટે. I mean, એક વાત કરીએ તો તમે એક એવા હાલારના નેતા રહ્યા છો જે ગ્રાઉન્ડ લેવલ સુધી કનેક્ટેડ રહ્યા છો. ઇલેક્શન હજી પણ થ્રુ આઉટ the term, તમારી દસ વર્ષની ટર્મ હતી, ક્યારે પણ તમને સમય મળે તો છેવાડાના વિસ્તાર સુધી, ગામ સુધી જઈને તમે લોકો સાથે ઇન્ટરેક્ટ કરો છો, એમને મળો છો, કેવું લાગે છે ત્યારે?
હું એવું માનું છું કે કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિની એક આ જવાબદારી એ છે ને મારે વ્યક્તિગત લગભગ બધા પરિવારો સાથે એક દીકરી તરીકે, એક પારિવારિક સદસ્ય તરીકેનો નાતોય છે, તો એ બંને રીતે જે જવાબદારી મને આ સમગ્ર ક્ષેત્રના નાગરિકોએ આપી છે, પાર્ટીના કાર્યકર્તાઓએ આપી છે, એ નાતે પણ અને જે પારિવારિક સંબંધોની સંપત્તિ મને એક દીકરી તરીકે પ્રાપ્ત થઈ છે, એ બંને દ્રષ્ટિથી હું સતત લોકો વચ્ચે રહી અને હું કોશિશ કરતી હોઉં છું કે જેટલા વિકાસના કાર્યો કરી શકું, મોદી સાહેબના નેતૃત્વમાં જેટલી સુવિધાઓ આ સમગ્ર ક્ષેત્રની વધારી શકું એ વધારું. અને મને ખૂબ જ આનંદ છે કે દિશામાં મને નિમિત્ત બનવાનું ગૌરવ પ્રાપ્ત થયું છે, બધાના આશીર્વાદથી, બધાના સહકાર, વિશ્વાસથી.
મેમ, જોઈએ તો છેલ્લા જે દસ વર્ષમાં આપના કાર્યકાળમાં જે કાર્યો થયા, જે એક ડ્રાસ્ટિક ટ્રાન્સફોર્મેશન સમગ્ર હાલારે જોયું છે કે જ્યારે છેવાડાના વિસ્તારમાં આપણે દેશમાં ક્યાંય પહેચાન નથી, ત્યારે સમગ્ર દેશમાં, દુનિયામાં દ્વારકા જિલ્લાને, હાલારને એગ્રીકલ્ચર હોય, મેડિસિન હોય કે એજ્યુકેશન હોય કે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન હોય, બધા જ ફિલ્ડમાં આપની નેતૃત્વમાં એક સફળ ઓળખ મળી છે. મેમ, તો કઈ રીતે જોવો છો એ ડેવલપમેન્ટને?
આપણા છેવાડાના વિસ્તારની એક મજબૂત ઓળખ કેન્દ્રમાં સતત કરાવવા માટે હું માનું છું કે આ ક્ષેત્રના નાગરિકોનું પણ ખૂબ મોટું યોગદાન છે. રાજ્ય સરકારમાં હોય, કેન્દ્રમાં હોય, સતત ભાઈ પબુભા બાપુના માધ્યમથી હોય, મારા માધ્યમથી હોય, નાગરિકોએ ખૂબ મજબૂત નોંધ અમારી દિલ્હી સુધી, ગાંધીનગર સુધી કરાવી છે. એનું એક કારણ છે ને મોદી સાહેબ પોતે પણ આપણા સમગ્ર પંથક સાથે વ્યક્તિગત રીતે પોતે જોડાયેલા હોય, એમનું પણ આ એક આસ્થાનું સ્થાન હોય, ત્યારે સ્વાભાવિક રીતે આપણા આ વિસ્તારમાં જે સુવિધાનો અભાવ હતો એ તમામ સુવિધાઓ આપણને પ્રાપ્ત થાય એ પ્રકારના કામો પાછલા દસ વર્ષમાં એમના નેતૃત્વમાં કેન્દ્રમાં થયા છે. એમાં આ ક્ષેત્રની દીકરી તરીકે, સાંસદ તરીકે મને ક્યાંક નિમિત્ત બનવાની તક મળી છે એ બદલ હું મારી જાતને ખૂબ જ ભાગ્યશાળી સમજું છું. મેં નહોતું વિચાર્યું કે ઇલેક્ટ્રિફિકેશનથી વંદે ભારત આપણા સુધી પહોંચશે, નેશનલ હાઈવેનું એટલું સરસ કોસ્ટલ હાઈવેનું, ભારતમાલા પ્રોજેક્ટનું આ બધું જ નેટવર્ક આપણને પ્રાપ્ત થશે, એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ઓવરહોલ આપણા આખા એરિયાનો થશે. તો મને વિશેષ આનંદ છે એ વાતનો કે આ બધા કાર્યમાં હું નિમિત્ત થઈ, પણ હું સાચો શ્રેય જો કોઈને આ સમગ્ર કાર્ય નો હું દેતી હોઉં તો અમને આ કાર્ય માટે સક્ષમ કરનાર સર્વે નાગરિકો અને કાર્યકર્તાઓને દઉં છું.
મેમ, તમારી ઓળખ જોઈએ તો એક લીડર વિથ અ વિઝનની ઓળખ છે સમગ્ર હાલારમાં નહીં પણ દેશભરમાં સબ બધા એમપીઝની વચ્ચે પણ. તો નવું આટલા વિઝનથી તમે દસ વર્ષનું કાર્યકાળ કાઢ્યું મેમ, નવું શું વિઝન સાથે તમે તમે કારણ કે અમને ખ્યાલ છે કે તમે હરરોજ એક નવા વિઝન હાલાર માટે લઈને ચાલતા હો છો, શું નવા વિઝન મેમ મગજમાં?
મારી એક કોશિશ છે કે સ્વાભાવિક રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ઓવરઓલ હજી એ જર્ની અવિરત મજબૂતીથી આગળ વધતી રહે. Connectivity is a key to success or progress. કોઈપણ એરિયામાં તમે પહોંચી શકો આરામથી તો એ એરિયાનો ની પ્રગતિ નિશ્ચિત છે. તો એ પહોંચવાના હજી યાતાયાતના માધ્યમો વધુ મજબૂત થાય, વધી સુવિધાઓ વધે, એ પ્રકારની મારી એક કોશિશ છે. બીજી, વધુ ને વધુ નિવેશ આપણા સમગ્ર ક્ષેત્રમાં આવે, જેના માધ્યમથી ક્યાંક રોજગારીની તકો પણ વધે અને એક્સચેકરમાં પણ આપણા ક્ષેત્રનું યોગદાન રહે. એરિયા સેન્ટ્રિક પોલિસીઝ તરફ મારો એક ભાર છે, મારું એક પુશ છે. મારી કોશિશ છે કે આવતા દિવસોમાં કૃષિ સિવાય સિવાયના આપણા જે સૌથી મોટા જોબ ગિવિંગ સેક્ટર્સ હોય, સમજો જામનગરનો બ્રાસ ઉદ્યોગ છે, એમાં પણ આપણા વિસ્તારના ઘણા લોકો ત્યાં જોડાયેલા છે, એ સેન્ટ્રિક પોલિસી બને, એરિયા સેન્ટ્રિક અથવા ક્લસ્ટર સેન્ટ્રિક, જેના માધ્યમથી એ ક્ષેત્રને વધુ બૂસ્ટ મળે એ પ્રકારની પણ, જેનાથી યુવાનોને વધુ નોકરીઓ આપણે આપી શકીએ. એડ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ્સ અને મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ્સ વધુને વધુ આપણી સરકારી હોસ્પિટલોમાં વધુ સુવિધાઓ વધે એ દિશામાં પણ મારા એક પ્રયત્ન છે. સ્વાભાવિક રીતે ભૌગોલિક રીતે આપણી એવી પરિસ્થિતિ છે કે ઘણા લોકો બહુ ખુશીથી આ આ તરફ આવવા ના માંગતા હોય, પણ મારી એવી કોશિશ છે કે આપણા આ વિસ્તારમાં એટલી સુવિધાઓ આપણે વધારીએ કે લોકો આવતા દિવસોમાં એમને બધી સુવિધા મળી રહે એટલા માટે થઈને પણ આપણા વિસ્તારમાં આવતા થાય. તો એ દિશામાં મારું મારું આયોજનપૂર્વક બધાના સહકાર સાથે, બધાના માર્ગદર્શન હેઠળ હું કાર્ય કરવાની કોશિશ કરીશ.
મેમ, લાસ્ટ એક ક્વેશ્ચન કરી કે જો આવનાર ઇલેક્શન્સ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં એક તમે કે જેમ સભામાં પણ કીધું કે હરેક કાર્યશીલ રહેવું જોઈએ હરેક દિવસ માટે, એ હરેક ટાર્ગેટ તોડતા હો છો, તો જે બે હજાર ચૌદ પછી બે હજાર ઓગણીસમાં ટાર્ગેટ તૂટ્યો, બે હજાર ઓગણીસ પછી ચોવીસમાં શું કહેશો?
મેં મારી વાતમાંય કીધું, આ જે લીડનો કોઈ ટાર્ગેટ લઈને અમે લોકો નથી ચાલતા હોતા, પણ આ એક નવો વિક્રમ, નવો રેકોર્ડ સર્જવાનું કામ નાગરિકો અને કાર્યકર્તાઓ જ મોદી સાહેબના નેતૃત્વમાં પાર્ટી ઉપર વિશ્વાસ રાખી, કાર્યકર્તાઓની મહેનતથી, ઉમેદવાર તરીકે મને આશીર્વાદ રૂપી આ પરિણામ સર્જતા હોય છે. હંમેશા એક ખંભાળિયામાં ધારાસભ્ય તરીકે હોય કે બે વખત સાંસદ તરીકે મને એક રેકોર્ડ માર્જિન સાથે આ ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરવાનું ગૌરવ આ પંથકની દીકરી તરીકે પ્રાપ્ત થયું છે. ત્યારે મને ખાતરી છે કે ભવિષ્યમાં પણ એ પ્રકારની નોંધ આપણા સમગ્ર ક્ષેત્રની થાય એવું પરિણામ આપણા ક્ષેત્રના નાગરિકો આશીર્વાદરૂપી મતના માધ્યમથી અને કાર્યકર્તાઓની મહેનતથી સર્જશે.
તો દર્શકો, જોયું કે પૂનમબેને જ્યારે દ્વારકાની સભા સંબોધી ત્યારે એક નવી આશા કાર્યકર્તાઓમાં પણ જોવા મળી, મતદાતાઓમાં જોવા મળી કે ફરીથી દ્વારકા અને હાલારનું એક પ્રબળ નેતૃત્વ દિલ્હી જાય અને એક નોંધપાત્ર લીડથી જાય એવી આશા સાથે સૌ કાર્યકરો દ્વારકામાં સંમેલન થયા. ફરીથી મળશું. Thank you. જય દ્વારકાધીશ.